ગુજરાતમાં ભારે વરસાદને લીધે પાંચ જિલ્લામાં સાત વાગ્યા સુધી રેડ એલર્ટ. હાલોલમાં દસ ઇંચ વરસાદથી શેરીઓમાં પૂર આવી ગયા. મહીસાગરની શેઢી નદીમાં ડૂબવાથી એકનું મોત. ડેડિયાપાડાના શ્યાલીમાં બે બાળક તણાયા. હિંમતનગર હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે પાંચ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આગામી પાંચ દિવસ દરમિયાન ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. નવ પોઈન્ટ એકવીસ લાખના એમડી ડ્રગ્સ સાથે કાપડનો વેપારી ઝડપાયો. રાજસ્થાનના પેડલર પાસેથી કરતો હતો ખરીદી. જૂનાગઢના માંગરોળ સપ્લાય કરવા જતો હતો ત્યારે એસઓજીની ટીમે ઝડપી પાડ્યો. કુલ ચૌદ પોઈન્ટ સત્યાવીસ લાખનો મુદ્દામાલ તેમજ નવ પોઈન્ટ એકવીસ લાખના એમડી ડ્રગ્સ સાથે જપ્ત કર્યો છે. આ સમાચાર સાબરકાંઠાના છે, જ્યાં ભારે વરસાદને લીધે સત્તર જેટલી ગાડીઓ પાણીમાં ડૂબી ગઈ. ભારે વરસાદને લીધે ધસમસતા પાણીમાં ઘણી બધી બાઇકો પણ તણાઈ ગઈ હતી, જેથી બુલડોઝરના સહારે રેસ્ક્યુ સમયે જય અંબેના નારા લગાવી ગાડીઓનું રેસ્ક્યુ કર્યું. ગુજરાતમાં ભારે વરસાદે મેઘ તાંડવ સર્જ્યું, જેનાથી અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. સાબરકાંઠાના હિંમતનગરમાં સત્તર જેટલી કાર ફસાણી. સરદાર સરોવર ડેમ ચોરાણું ટકા જેટલો ભરાયો છે, જેના લીધે પંદર દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. ચોવીસ કલાકમાં વીસ સેમીનો વધારો થયો છે. ઓવરફ્લો થવાથી એક પોઈન્ટ બાણું મીટર દૂર ઓવરફ્લો થવાથી સત્યાવીસ ગામડાને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ એની મહત્તમ સપાટીથી અત્યંત નજીક પહોંચી ગયો છે. હાલમાં ડેમ ચોરાણું ટકા જેટલો ભરાઈ ગયો છે. નેશનલ લેવલ રનરને કચરાની ગાડીએ ટક્કર મારતા મોત. સુરતમાં ઓગણીસ વર્ષીય વિધિ કદમનો મોપેડ પર જીમ જતા સમયે મનપાની ગાડી સાથે અકસ્માત થયો છે. ડ્રાઈવર પાસે માત્ર લર્નિંગ લાયસન્સ હતું. સુરતમાં આજે નેશનલ લેવલ રનરને એસએમસીની કચરા ગાડીએ અડફેટે લેતા મોત થયું છે. પન્નાસ વિસ્તારમાં મનપાના કચરાની ટેમ્પો ચાલકે ઓગણીસ વર્ષીય નેશનલ લેવલ રનર વિધિ કદમને ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તે મોપેડ પર જીમ જતી હતી તે સમયે અકસ્માત સર્જાયો હતો. શનિવારે સવારે જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લાના બદર ગામમાં ભૂસ્ખલન થયું હતું. અત્યાર સુધીમાં કાટમાળમાંથી સાત મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. અહીં વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા છે. અન્ય લોકોની શોધખોળ ચાલુ છે. રામબનમાં વાદળ ફાટવાથી ત્રણ લોકોના મોત થયા છે. પંજાબના બસો પચાસ જેટલા ગામમાં પાણી ભરાયા, જેથી આઠ લોકોએ જીવ ગુમાવ્યો છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને Like કરી દેજો, ચેનલને Subscribe કરી દેજો, જેથી તમને રોજબરોજની અપડેટ મળતી રહે. ધન્યવાદ.